આજે ત્રીજું નોરતું, માતા ચંદ્રઘંટાની આરાધનાનો દિવસ. ચંદ્રઘંટા એટલે દુઃખ અને પાપોથી મુક્તિ આપનારી માતા.
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આજે ત્રીજું નોરતું, આપણે બેઠા ગરબાની પરંપરાની વાત કરી. એ બેઠા ગરબાની પરંપરાને ફરી પાછી પ્રચલિત કરવાની વાત કરી. પણ સૌથી પહેલાં તો આ ગરબાની પરંપરા જ Gujarat માં ક્યાંથી આવી એ પ્રશ્ન આપણને થાય. Gujarat ની વાત તો આપણે કરીએ જ છીએ, પણ સૌથી પહેલાં તો આ રાસ, આ ગરબા એ આપણને જડ્યા ક્યાંથી, આપણને મળ્યા ક્યાંથી? તો મહાભારત હોય કે ભાગવત હોય કે જયદેવનું ગીત ગોવિંદ હોય, એની અંદર રાધા કૃષ્ણની રાસલીલાની વાત સતત થતી રહે છે. રાધા કૃષ્ણના એ રાસની વાત આપણે સતત સાંભળતા આવ્યા છીએ. વ્રજમાં, ગોકુળમાં, વૃંદાવનમાં એ રાસ રચાય, રાધા અને કૃષ્ણ અને ગોપીઓ એકબીજામાં લયલીન બનીને ખુલ્લા આકાશની નીચે રાસ રમે, એ ચિત્ર જાણે કે એટલું બધું આપણા અંદર ઉતરી ગયું છે કે આપણને સહેજે અજાણ્યું લાગતું નથી. તો એ રાસ, એ રસ એ આપણને રાધાકૃષ્ણમાંથી મળ્યો, પણ આ ગરબો, આ ગરબો Gujarat માં ક્યાંથી આવ્યો? તો ગરબો Gujarat માં પણ કૃષ્ણના જ કુળમાંથી આવ્યો. કેમ કે કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે બાણાસુરની પુત્રી ઉષાના લગ્ન થયા. અને એવું કહેવાય છે, આપણી દંતકથાઓમાં એવું સંભળાય છે કે એ ઉષાએ મા પાર્વતી પાસેથી લાસ્ય નૃત્યની તાલીમ લીધી હતી. ઉષા એ લાસ્ય નૃત્યની અંગભંગિમાઓને લઈને કૃષ્ણના પૌત્રને પરણીને દ્વારિકા આવી અને એમ Gujarat ને સુંદર અંગભંગીઓ ધરાવતો ગરબો એ મળ્યો. તો એ કૃષ્ણકાળથી એ સદીઓના વહેણમાં વહેતો વહેતો ગરબો આપણી પાસે આવ્યો, પણ આપણી પાસે આવ્યા પછી પણ એ જાગૃત રહ્યો, એ જીવંત રહ્યો. એનું કારણ ફક્ત એટલું જ છે કે ગરબાએ પણ પારંપરિકમાંથી પ્રયોગશીલ સ્વરૂપ અપનાવ્યા. આમે કવિ માઘ એવું કહે છે કે ક્ષણે ક્ષણે યન્નવતામુપૈતિ તદેવ રૂપમ રમણીયતાયાહ. ક્ષણે ક્ષણે આ ગરબાએ પણ નવા નવા રૂપ ધારણ કર્યા, નવલ નવલ સ્વરૂપ ધારણ કર્યા, અને એટલા જ માટે આ ગરબો એ આજ સુધી ગુંજતો રહ્યો, એ આજ સુધી ગાજતો રહ્યો, એ આજ સુધી આખા વિશ્વને ગજાવતો રહ્યો. આ નવરાત્રિમાં નવ શબ્દ માત્ર સંખ્યાનો નથી હો, નવરાત્રિ એટલે નવલી રાત્રિ, નવી રાત્રિ, જે આપણી પાસે કંઈક નવું લઈને આવે, કોઈ નવી દૃષ્ટિ લઈને આવે. આમે ત્રિનેત્રા માતાજીને આપણે ઉજવીએ છીએ ત્યારે માતાજી જતાં જતાં આપણને બીજું કંઈ નહીં તો ત્રીજા નેત્રની પ્રસાદી આપીને જાય ને તો પણ આપણે ધન્ય થઈ જઈએ. કેમ કે બે દુનિયાવી આંખો તો આપણી પાસે છે જ, પણ ત્રીજી આંખ, અંતરની આંખ જો આપણને મળે તો આપણે આખી દુનિયાને, આપણી આસપાસ ઘટતી તમામ ઘટનાઓને સાવ નોખી દૃષ્ટિથી, સાવ જુદી જ દૃષ્ટિથી જોતા થઈ જઈએ અને એના કારણે આપણા આખા જીવનની દૃષ્ટિ અને સૃષ્ટિ એ સમૂળગી બદલી જઈ શકે, સમૂળગી ઉત્કૃષ્ટ થઈ જઈ શકે, સમૂળગી આકાશને અડી શકે. તો આવો એ ગરબાને આ વખતે આપણે આપણી અંદર અકબંધ રાખીએ. આમ તો દર વર્ષે નવરાત્રિ આપણે આપણા આખા અસ્તિત્વ સાથે ઉજવીએ છીએ, પણ આ વર્ષે નવરાત્રિ આપણે આકંઠ અભિવ્યક્તિ સાથે ઉજવીએ. આપણે ખુલ્લા ગળે અને મસ્ત મીઠી હલકથી માના ગરબા ગાઈએ અને આ નવરાત્રિની ઉજવણી સુંદર સ્વરૂપે ઘેર બેસીને કરીએ. તો આજે માં ચંદ્રઘંટાને એટલી જ વિનંતી કે માં, તારો ગરબો ઝાકમ ઝોળ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. તો હે માં, આ પાવાગઢની પોળ અને આ ચાચરનો ચોક તું અમારા ઘરમાં જ સર્જજે અને અમારા ઘરમાં જ અમને એવી અનુભૂતિ અર્પજે.